હવે જુઓ, આ પ્રાયશ્ચિત કરવા માટે, પાપોમાંથી મુક્ત થવા માટે ત્રણ રસ્તા બતાવેલા છે. પહેલા છે ગાય માતા. ગાય જોઈ છે ને? દેશી ગાય. અત્યારે તો પ્રતિબંધ આવી ગયો, બરાબર? એ દેશી ગાયની પૂજા કરવી પડે. એ દેશી ગાયની પૂજા કરો એટલે 33 કોટી દેવતાનું ફળ પ્રાપ્ત થાય. એટલે એની પૂજા કરીને આપણા પાપોમાંથી મુક્ત થવું હોય તો ગાયની પૂજા કરવી પડે. પણ ગાયની પૂજા એમને એમ થાય? એને શું ખવડાવવું? તો આ યજ્ઞ નિમિત્તે આપણે જેટલા બેઠેલા છો ને યજમાનો, યથાશક્તિ આપણી ભક્તિ પ્રમાણે ત્યાં લીલું ઘાસ વેચતા હોય ત્યાંથી થોડું ઘાસ લઈને ત્યાં ગાયને બની જઈએ, બરાબર? તો બધાએ બે હાથ જોડી રાખવાના. ત્યાં તમે અહીંયા ગાય માતાને લલાટે તિલક કરવાનું અને એના પૂંછડા ઉપર, એ બે જગ્યાએ તિલક કરી આપવાનું. તો બેને કંકુ લઈ લેવાનું, ભાઈએ ચંદન લઈ લેવાનું. મૂર્તિ જે થોડી નજીક લાવી દો જમીન. જોડી રાખી ગાય માતાને વંદન કરીએ. ઓમ ગાવો મે અગ્રત સંતુ, ગાવો મે સંત પુષ્ઠદઃ.
ગાવો મે હૃદય સંતો.
મારા જાણતા અજાણતા જે બન્યા હોય તેને દૂર કરી મને પૂજા કરવાનો અધિકાર પ્રાપ્ત. ઓમ નમો ભગવતે વાસુદેવાય. વાસુદેવાય ભજમન વાસુદેવાય.
વાસુદેવાય ભજ મન વાસુદેવાય.
ઝડપ રાખજો, નીચે જોઈને ચાલો. આગળ જગ્યા ના રાખશો.
કુંજ મે બિરાજે ઘનશ્યામ રાધે રાધે.
લાવો કાકા.
કુંજ મે બિરાજે ઘનશ્યામ રાધે રાધે.
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ.
વિષ્ણુ નારાયણ બદ્રી નારાયણ,
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ભગવતે સાંબ સદાશિવાય નમો નમઃ. તો બંને હાથ જોડી રાખી હાથમાં પુષ્પ લઈ લેવાના. વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરી લઈએ. ઓમ શાંતાકારં ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ
વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગં
લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગિભિર્ધ્યાનગમ્યમ.
વંદે વિષ્ણુ ભયહરં સર્વલોકૈકનાથં પાપમામ પ્રાતઃ
તો ભગવાન મહાવિષ્ણુને સ્મરણ કરી તમે ત્યાં ભગવાનની આગળ ઊભી થઈ જે અંદર તમારે સોપારી મૂકવી હોય ને મોઢામાં તો નાખવાની, તો તમારી બાજુ.
હલો, જે સ્વયંસેવક મિત્રો જેમને બપોર પછીની કામગીરી છે ને અત્યારે ફ્રી બેઠા હોય, પુષ્પ વર્ષા કરવાની છે અને એ પાંદડી માટે દરેક સ્વયંસેવક મિત્રો ત્યાં પહોંચી જાય. જે કોઈ બહેનો બેઠા હોય તો બહેનો પણ સેવા માટે પહોંચી જાય. આજે જેટલી સેવા મળે એને કરી લેજો. આ તમને 144 વર્ષની મહાકુંભની સેવાનો આ મહાશિવરાત્રીનો લાભ છે. આ લાભ ફરી હવે ક્યારે આવવાનો નથી, એટલે સેવા કરી લેજો. અને ત્યારે શોભાયાત્રામાં પણ મોટી સંખ્યામાં જોડાવાનું છે. તો તમામ ભાઈ બહેનો ધર્મ ધજા શોભાયાત્રામાં ડીજે સાથે જોડાઈ જવા વિનંતી.
ધર્મધ્વજારોહણના યજમાન શ્રી પંચાલ રતનભાઈ ક્રિસ્ટલ બંગલોઝ, એમના ઘરે આપણે પૂજા અર્ચન કરી ધર્મધ્વજા નિજ મંદિરે લઈને આવીશું અને ત્યાં દાદાના શિખરે 12:39 ધર્મધ્વજાનું રોહણ થશે. એ પણ દર્શનનો અનેરો લાવો છે. સાથે આજે 3, 3:30થી 4 દરમિયાન ડ્રોન દ્વારા પુષ્પ વર્ષા આપણે કરવાની છે મંદિર ઉપર અને એ પુષ્પ વર્ષાનો પણ અનેરો દર્શનનો લાવો લેવા માટે આપ સૌ. વિષ્ણુભાઈ, આના બોક્સ ક્યાં છે? તો ડીજે સાથે દરેક માઈ ભક્તોએ આજે ભોળાનાથને ધર્મ ધ્વજારોહણ આપણે કરવી છે અને ધર્મ ધ્વજારોહણની શોભાયાત્રામાં ખૂબ મોટી સંખ્યામાં આપણે બધાએ જોડાવાનું છે, તમામ બહેનોએ, ભાઈઓએ. અને શોભાયાત્રા ક્રિસ્ટલ બંગલોઝમાં યજમાનશ્રીના ઘરે પૂજન અર્ચન કરી અને નિજ આજનો મહાશિવરાત્રિનો છે અને આજે મહાશિવરાત્રિના દિવસે મહાકુંભની પણ પૂર્ણાહુતિ થઈ રહી છે અને એવો અનેરો લાભ, સેવાનો લાભ તમને આપ્યો છે ભોળાનાથે, તો આપ જરૂર નવું નજરાણું અને દિવ્ય દર્શન કે જ્યાં હિમાલય ઉપર આપણે જઈએ તો ભોળાનાથ આપણને દર્શન ના દે, એ ભોળોનાથ તમને દર્શનનો લાભ દઈ રહ્યો છે. એવો કેદારનાથ મહાદેવ અને 12 જ્યોતિર્લિંગ, દ્વાદશ જ્યોતિર્લિંગ સાથે કુંભ સ્નાન, જે આપણે કુંભ સ્નાન કરવા માટે 2500 કિલોમીટર પ્રયાગરાજ જઈએ અને કુંભ સ્નાન કરવું પડે, પણ આજે ઘેર બેઠા ગંગા છે અને આજે એ પવિત્ર જળ અહીંયા લાવવામાં આવી થઈ ગયા હોય તો ત્યાં બહાર દરવાજામાંથી લાઈન દર્શનની કરવામાં આવી છે, ત્યાં જઈને અવશ્ય દર્શન કરજો હિમાલયના. દરેક માઈ ભક્તોએ, મિત્રોએ કર્યું છે. કસાભાઈ, અમારા હસમુખભાઈ, વિનોદભાઈ, રાજુભાઈ, મનુભાઈ, સુભાષભાઈ, મહેશભાઈ, આમની ટીમ અને એમની સાથે જોડાયેલા તમામ સ્વયંસેવકો.
જે કોઈ ભાઈ બહેનો અહીંયા બેઠા છે બધા શોભાયાત્રામાં જોડાઈ જાય. તમામ ભાઈ બહેનો શોભાયાત્રામાં જોડાવા બહાર ડીજે સાથે પહોંચી જાય. જે કોઈ બહેનો મંદિરે બેઠા હોય તો બહેનો પણ ધર્મધજાની શોભાયાત્રામાં જોડાઈ જાય. ભરતભાઈ, શોભાયાત્રામાં જોડાઈ જાઓ બધા. હા, સોમેશ્વર મહાદેવ સેવા ટ્રસ્ટના તમામ સ્વયંસેવક મિત્રો અને ટ્રસ્ટીઓ, તમામ ટ્રસ્ટીગણ અને સ્વયંસેવક મિત્રો જે ફ્રી શોભાયાત્રામાં જોડાઈ જાય.
યમુનાજી તો કારી કારી રાધા ગોરી ગોરી, યમુનાજી તો કારી કારી રાધા ગોરી ગોરી, બરસાને હું તારી બરસાને તું ગોરી, મીઠે રસ સે ભર્યો રે રાધા રાની લાગે, મહારાની લાગે, મને કારો કારો યમુનાજીનું પાણી લાગે.
ના મિત્રો તમારી રાહ જોઈ રહ્યા છે.
ક્રોસ થાય પછી દર સાલ કોર્ટ તો આપણે જ ગોઠવવા પડે.
પૂજાની જે જગ્યા છે ને તમારી યજ્ઞ એમાં જઈને થોડું થોડું પાણી છંટકાવ
એ બી પેલા 2 મિનિટ જ કહેવાનું કે આયોજન ભાઈ એ નહીં યાદ આવે તો તમારી ભૂલો હું બધી. ના રાગ રાગ જવા દો તો વાંધો નહીં.
હરિઓમના પદરના ભોળા
પેલો ક્રોસ કરવા જાય જોડાઈ જાય.
એવો યોગાનું યોગ છે અને તમે બધા પાવન થઈ જશો, ભાગ્યશાળી બની જશો. એવો આજે હા, અને એથી સુંદર અમદાવાદ ધન્ય એવી જનતાને અને નગરજનોને દર્શન દઈ રહ્યા છે. આજે સોમેશ્વર દાદા અહીંયા દર્શન આપણને દઈ રહ્યા છે. અને એવો નજારો સરસ મજાનો આ 70 કિલો ગુલાબનો પાંદડી કરીને આજે મિની હેલિકોપ્ટર દ્વારા આપણે મસ્ત દર્શન કરવાના છીએ. એના દર્શનો અને નજારો જોવા માટે આપ અવશ્ય પધારશો.